થીગડાવાળું ફ્રોક. રત્ના, હમણાં છેલ્લા બે એક મહિનાથી તારી બહેનપણી પ્રવીણા કેમ નથી દેખાતી? પહેલાં તો ન એકાતાર ઘેર આવીને એક એક કલાક તમે ભેગા બેસતા. નવમા ધોરણમાં ભણતી રત્નાને એક દિવસ એની ખાસ બહેનપણી પ્રવીણા વિશે પપ્પા અવિનાશે પૂછ્યું. પપ્પા, જવા દો ને, મેં તેની સાથે બોલવાનું ઓછું કરી નાખ્યું છે. જુઓ તો ખરા, એ કેટલી ગરીબ છે. તેની પાસે પહેરવા માત્ર ત્રણ જોડી જ ફ્રોક છે, એમાંય વળી બે જોડી તો થીગડાવાળા. મેં તો એનું નામ પ્રવીણા થીગડું જ પાડ્યું છે. એની દોસ્તી રાખતા મને શરમ આવે છે. એમ કહી રત્ના ખડખડાટ હસી. બેટા, ગરીબી એ ગુન્હો નથી, એ ભાગ્યવશાત મળેલ અને કુદરતી શ્રાપનું કારણ છે. એના ફ્રોકમાં થીગડા ભલે હોય, પણ એના સંસ્કારમાં થીગડા નથી. પપ્પા, કદાચ એમ હોઈ શકે, પણ ગમે તે કારણે મને આવી ગરીબ બહેનપણીઓ પ્રત્યે એલર્જી છે. બેટા, કોઈના સમય ઉપર હસવાની હિંમત કદી ન કરવી. સમય ચહેરો યાદ રાખે છે. જેની આજે તમને જરૂર નથી, આવતીકાલે તેમની જરૂર પડી શકે છે. જેની આજે અવગણના કરો છો, કાલે ફરી સ્વીકારવું પડે. માટે હંમેશા નમ્રતાથી સંબંધને મહત્વ આપો. અવિનાશ વકીલ તરીકે ખાનગી પ્રેક્ટિસ કરતો હતો અને સંતાનમાં એક માત્ર દીકરી હતી. લાડકોડમાં અને શ્રીમંતાઈથી થયેલ ઉછેરને કારણે રત્ના અભિમાની અને તોછડી બની ગઈ હતી. સમયને જતાં વાર ન લાગી, રત્ના અને પ્રવીણા બંને ગ્રેજ્યુએટ થઈ ગયા. રત્નાનું સતત ઉપેક્ષક વર્તન હોવા છતાં પ્રવીણા સમભાવ સાથે સદવર્તનથી રત્ના સાથે વ્યવહાર રાખતી હતી. દરમિયાનમાં પ્રવીણાના લગ્ન નજીકના ગામમાં થયા. એ અવસર ઉપર એ અન્ય સહેલીઓની જેમ રત્નાને પણ નિમંત્રણ આપવા ગયેલ, પણ અભિમાની રત્ના તેના પ્રસંગમાં પણ ન ગઈ. બે ત્રણ વરસ બાદ રત્નાના લગ્ન એક બેંક કર્મી સાથે થયા અને બંને બહેનપણીઓ જુદી પડી ગઈ. રત્નાના લગ્નને લગભગ વીસ બાવીસ વર્ષ થયા હશે. તેને ઘેર પણ પુત્રી જન્મ થઈ હોય તે પણ યુવાન થઈ ગઈ હતી. રત્નાનો પતિ કલ્પેશ એક રાષ્ટ્રીયકૃત બેંકમાં કેશિયર તરીકે કામ કરતો હતો. સીધો સાદો કલ્પેશ કોઈ અગમ્ય સંજોગનો શિકાર બની ગયો અને તેના ઉપર ઉચપતનો આરોપ આવ્યો. બેંક તરફથી તપાસ કરતા એ ગુનેગાર સાબિત થતા તેને નોકરીમાંથી પાણીચું આપવામાં આવ્યું. આગળની કાર્યવાહી બેંક હાથ ધરતા તેની સામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી અને કોર્ટમાં કેસ પણ થયો. અવિનાશ વકીલ હોવાને નાતે જમાઈ કલ્પેશનો કેસ છેક હાઈ કોર્ટ સુધી લગાડ્યો, પણ એમાંય કલ્પેશ ગુનેગાર સાબિત થતા બે વર્ષની કેદ અને રૂપિયા પચીસ હજારનો દંડ થયો. અદાલતના ફેસલા પ્રમાણે કલ્પેશને બધી જ સજા સ્થાનિક જેલમાં ન ગાળતા નજીકના શહેર નડિયાદની જેલમાં મોકલવામાં આવ્યો. કલ્પેશની સજાને કારણે તેની નોકરી પણ છૂટી ગઈ. યુવાન પુત્રીના કોલેજ ટ્યુશન ફી સાથે બબ્બે વરસ કોઈ પણ આવક વિના ઘર ચલાવવું રત્ના માટે દુસ્સહ્ય બન્યું. તેથી તે પણ પોતાનું ઘર બંધ કરી પિતાને ઘરે રહેવા ચાલી ગઈ. જેલના નિયમ મુજબ અઠવાડિયે એકવાર કલ્પેશને પોતાના મુલાકાતીઓને નિયત સમયે મળવાની છૂટ મળતી હતી. એમાં પણ જ્યારે તેણે જાણીએ જાણ્યું કે સવારના નાસ્તામાં થોડા પૌવા, પાણી જેવી ચા, જમવામાં પાતળી દાળ, જાડી ગળે ન ઉતરે એવી કાચી પાકી બે રોટલી, મોટી રોટલી, તીખું આગ જેવું કલ્પેશનું શરીર ઘસાવા માંડ્યું. એ હાડપિંજર જેવો થઈ ગયો. એક વાર રત્નાએ અવિનાશ પાસે રડતા રડતા કહ્યું, પપ્પા, ભાગ્યમાં જે લખ્યું હતું એ તો થઈને ઊભું રહ્યું. જેલના મેન્યુઅલ પ્રમાણે ઘરનું ભોજન આપવા માટે નામદાર કોર્ટની મંજૂરી લેવી આવશ્યક છે. જેલર પરમાર સાહેબને મળી રજૂઆત કરી જુઓ. રત્ના જેલ કમ્પાઉન્ડ સામે જ રહેલા ઇન્સ્પેક્ટરના બંગલે પહોંચી. થોડી વાર પરમાર સાહેબ આવતા રત્નાએ ઊભા થઈ પ્રણામ કરતા આંખમાં આંસુ સાથે કલ્પેશ અંગે બધી જ વિગત કહી સંભળાવી અને છેલ્લે કલ્પેશને ઘરનું ભોજન આપવા માટે પરવાનગી આપવા વિનંતી કરી.
તમારા પિતાજી જ વકીલ છે, તમે એને પૂછી લેજો કે આ બાબતે કાયદો શું કહે છે. વાતનો દોર આગળ ચાલે એ દરમિયાન પરમાર સાહેબના પત્ની રત્ના માટે પાણી લઈ રૂમમાં પ્રવેશ્યા. રત્નાને જોઈને તે અચંબો પામી ગયા. પાણીનો ગ્લાસ નજીકની ટીપોય ઉપર મૂકી એ રત્નાને એકી ટસે ટગર ટગર જોતા રહી સુખદ આશ્ચર્યથી બોલી ઉઠ્યા, અરે રત્ના, તું અહીં કેવી રીતે અને શા માટે? રત્નાએ એની સામે જોતા કહ્યું, અરે પ્રવીણા, તું? પ્રવીણાનું ઉમર વસ્ત્ર પરિધાન જોઈ બબે થીગડાવાળું ફ્રોક, પગમાં પીળી પટ્ટીના સ્લીપર અને ચાર દિવસથી માથામાં તેલ નાખ્યા વિનાના ભૂખરા વાળ વાળી વિદ્યાર્થી અવસ્થાની પ્રવીણા રત્નાને નજરે તરવા લાગી. પ્રવીણાએ સમટસ કરતા કહ્યું, રત્ના મારી જૂની બહેનપણી છે. અમે ત્રીજા ધોરણથી ગ્રેજ્યુએટ સુધી એક જ ક્લાસમાં ભણ્યા છીએ. આજે અકસ્માત રીતે આપણે ઘેર જોઈ મને આશ્ચર્ય થયું. ચાલ રત્ના, આપણે બીજા રૂમમાં બેસીએ. એમ કહી પ્રવીણા પોતાની સાથે રત્નાના ફેમિલી રૂમ તરફ દોરી ગઈ. પ્રવીણાએ અહીં આવવાનું આયોજન પૂછતા રત્નાએ રડતા બધી જ વાત કરી અને કલ્પેશને ઘરના ભોજન માટે પ્રબંધ કરવા પરમાર સાહેબને વિનંતી કરવા આવી છે એમ જણાવ્યું. પ્રવીણાએ આશ્વાસન આપતા તે માટે પોતે ભલામણ કરશે એવો વિશ્વાસ આપ્યો. એ દરમિયાન પ્રવીણા ચા નાસ્તો લઈ આવી. ઇટાલિયન કાચની ડીશ અને પ્યાલા રકાબી જોઈ રત્નાએ પપ્પાને કહેલા શબ્દો યાદ આવ્યા. હું એને ઘેર લઈ જાઉં ત્યારે તૂટેલા ફૂટેલા પ્યાલા રકાબીમાં ઘોણ જેવી ચા પાઈ દે. આ બધું યાદ આવતા રત્નાની આંખમાં પાણી આવી ગયા. એનો પસ્તાવો આંસુ ટપે રૂપે ટપકતો હતો. ચા નાસ્તો પતાવી રત્ના ફરી પરમાર સાહેબની વિદાય લેવા ગઈ. પરમાર સાહેબે આશ્વાસન આપતા કહ્યું, ચિંતા ના કરશો, હું કોઈ રસ્તો શોધી કાઢીશ અને શક્ય એટલું ઝડપથી તમારું કામ પતાવી દઈશ. આટલી સાંત્વના મેળવી રત્ના વિદા થઈ વિદાય થઈ. રત્નાના ગયા પછી પ્રવીણાએ પતિને કહ્યું, આ એ જ રત્ના છે જે પોતાના પિતાની જાહો જલાલીના દિવસોમાં શાળામાં અને કોલેજમાં હંમેશા મારી ગરીબીની ઠેકડી ઉડાવતી. અન્ય મિત્રોની હાજરીમાં મને અવારનવાર અપમાનિત કરતી હતી. મને બીજાની નજરોમાં હલકી પાડવા મારા થીગડાવાળા ફ્રોક તરફ બધાનું ધ્યાન દોરી ફાવે તેવું બોલતી હતી. એટલું જ નહીં, પણ મારી એક સહેલીને તો એણે ત્યાં સુધી કહેલું કે કોઈક દિવસ પ્રવીણાને મારો ખપ પડશે, મારે તેની જરૂર નહીં પડે. આટલું આટલું કરવા છતાં આજે મેં મારા વર્તનમાં સહેજ પણ અણગમો કે જૂની યાદોને કળવા નથી દીધી. જે કંઈ છે એ ઈશ્વરની કૃપા છે એવું સમજી મેં તો સદભાવપૂર્વક જ એનું સન્માન કર્યું છે. હશે, આપણે ભૂતકાળ ભૂલી જઈએ. આજે જ્યારે એ મુશ્કેલીમાં છે ત્યારે આપણી માનવતા બતાવી ઉદાર બની તેને મદદ કરવી જોઈએ. પરમાર સાહેબે જવાબ દેતા પ્રવીણાને કહ્યું, અકડ અને અભિમાન એક માનસિક બીમારી છે. તેનો ઈલાજ સમય કે કુદરતની ઠોકર જ છે અને આજે ઈશ્વરે તેને એ ઠોકર આપી જિંદગીનો મોટો બોધપાઠ શીખવી દીધો છે. આવતીકાલે હું કલ્પેશ પાસે ઘરનું ભોજન સ્વાસ્થ્ય માટે અનિવાર્ય છે એવી લેખિત અરજી લઈ જેલના ડૉક્ટરને એ રીતનું સર્ટિફિકેટ આપવાનું કહી આગળની કાર્યવાહી કર્યા બાદ શક્ય એટલું વહેલું એનું કામ કરી દઈશ. દસેક દિવસ થયા હશે, એક શનિવારની સાંજે પરમાર સાહેબે જેલના સંત્રીને બોલાવી ને સૂચના આપી કે આવતીકાલે કેદી નંબર એકસો ત્રણના કોઈ સગા તેને મળવા આવે તેને મારી પાસે મોકલવા. બીજે દિવસ રાબેતા મુજબ રત્ના કલ્પેશને મળવા આવતા ઇન્સ્પેક્ટર સાહેબના આદેશની જાણ કરી. કલ્પેશને મળ્યા પછી રત્ના પરમાર સાહેબને મળવા પહોંચી. દરવાજે કોલબેલ વાગતા પ્રવીણાએ દરવાજો ખોલી રત્નાનું શ્રીમંત સ્વાગત કર્યું. રત્ના તથા પ્રવીણા પરમાર સાહેબના બેઠક ખંડમાં પ્રવેશતા જ પરમાર સાહેબે કહ્યું, અભિનંદન છે બહેન, કલ્પેશને ઘરનું ભોજન આપવાની મંજૂરી મળી ગઈ છે. તે માટે તમારે રોજ આણંદથી ટિફિન લઈને ધક્કો ખાવાની જરૂર નથી. અહીં અમારો પરિચય એક બ્રાહ્મણ પરિવાર છે તેને હું સૂચના આપી દઈશ. એ મુજબ બંને સમયે સાદું, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન આપી જશે. અમે પણ ક્યારેક સંજોગોવશત એનું જ ટિફિન મગાવીએ છીએ. તેમ છતાં તમે જ્યારે આવવાના હો ત્યારે તમારે ઘેરથી ટિફિન લાવશો તો પણ કોઈ વાંધો નથી. હજુ વાત પૂરી થાય ત્યાં જ પરમાર સાહેબને પગે પડી રત્ના ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેના મગજમાં પોતે જ બોલો બોલેલા શબ્દો ઘણીની જેમ ઠોકવા લાગ્યા. મારે એની આજે પણ જરૂર નથી અને આવતીકાલે પણ નહીં પડે. પ્રવીણા અને પરમાર સાહેબને સમજતા વાર ન લાગી કે રત્ના આંસુ એના પસ્તાવાના આંસુ છે. પરમાર સાહેબે સાંત્વના આપી. તેને શાંત કરી રત્ના ઘેર પહોંચતા જ પપ્પાને વળગી ખૂબ રડી પડી અને કહ્યું, પપ્પા, આજે મારી આંખ ઉઘડી ગઈ. જેને મેં ગરીબ અને નકામી સમજી એ જ પ્રવીણાએ આજે મને મદદ કરી. આજે મારું અભિમાન ચૂર ચૂર થઈ ગયું. મને હવે સમજાયું કે મનુષ્ય નહીં પણ સમય બળવાન છે. દશા કરે એ દુશ્મન પણ ન કરે. કહી રત્નાએ બનેલી બધી જ ઘટનાની અવિનાશને વાકેફ કર્યા. અવિનાશે કહ્યું, બેટા, આ કોઈ સાધારણ કામ નથી. તું જેને ધિક્કારતી હતી એ જ પ્રવીણા આજે તારી મુશ્કેલીમાં કામ લાગી છે. મેં તને પહેલાં જ તારા અહેમને ઓગાળી નાખવાનું કહ્યું હતું ત્યારે તારો જવાબ હતો કે મને એ શું ખપવાની છે. એક ધ્યાન રાખજે કે અભિમાન મિત્રતાને દુશ્મનીમાં ફેરવી નાખે છે. તારા કિસ્સામાં એવું જ બન્યું છે. યાદ કર, મેં તને કહ્યું હતું કે કોઈના સમય ઉપર હસવાની હિંમત કદી ન કરવી. સમય ચહેરો યાદ રાખે છે. આજે સમય તારા ઉપર હસે છે. ચાલો, જાગ્યા ત્યાંથી સવાર એવું સમજવું. આમને આમ સમય વીતતો ગયો. કલ્પેશનો કારાવાસ પૂરો થવાને હવે માત્ર આઠેક મહિના જ બાકી હતા. તારીખ ચૌદ ઓગસ્ટ, રાત્રિના આઠ પિસ્તાલીસનો સમય હશે. અવિનાશ રત્ના રત્નાના પરિવાર જમીને ટીવી સામે ગોઠવાયા હતા. એવામાં ટેલિફોનની ઘંટડી રણકી. રત્નાએ ટેલિફોન ઉપાડ્યો. સામેથી અવાજ આવ્યો, હેલો, રત્ના છે? રત્નાએ જવાબ દેતા કહ્યું, જી.
જી, બોલું છું. કોણ, પ્રવીણા બોલે છે? પ્રવીણાએ કહ્યું, હા, હું પ્રવીણા બોલું છું. રત્ના, અભિનંદન છે. કેમ, શું થયું? શેના અભિનંદન આપે છે? રત્નાએ સામો પ્રશ્ન કર્યો. રત્ના, વાત એવી છે કે દર વર્ષે પંદરમા ઓગસ્ટ ઉપર રાજ્ય સરકાર જેલ પ્રશાસનને સહકાર આપવા બદલ અને કેદી તરીકેની સારી વર્તણૂક દાખવવા બદલ એવા કેદીઓની સજા માફ કરી જેને જેલ મુક્ત કરે છે. એ પૈકી એક કલ્પેશના નામની પણ અહીંથી સાહેબે ભલામણ કરી હતી. તેથી કલ્પેશની સજા પણ માફ થઈ હોય આવતીકાલે તેને મુક્ત કરશે. તેથી તું એને લેવા આવજે અને જરૂરી વિધિ પૂરી કરી જજે એવું સાહેબે તને કહેવા જણાવ્યું હોય મેં તને ફોન કર્યો છે. પ્રવીણાનો ફોન સાંભળતા જ રત્નાની આંખમાંથી હર્ષના આંસુ રેલાયા. ગળે ડૂમો ભરાઈ જતા રડમસ અવાજે રત્નાનો આભાર માની ફોન મૂકી દીધો. રત્નાએ અવિનાશને ખબર આપતા અવિનાશે કહ્યું કે તું એકલી શા માટે? હું અને તારી દીકરી પણ ગાડી લઈને જશું. કલ્પેશને લેતા આવશું અને પરમાર સાહેબનો રૂબરૂ આભાર પણ માનતા આવશું. બીજે દિવસે વહેલી સવારે અવિનાશ શાહ પરિવાર નડિયાદ જવા પોતાની ગાડીમાં રવાનો થયો. જેલના દરવાજે પહોંચી પરમાર સાહેબનું નામ આપી જેલમાં પ્રવેશ્યા. એ સમયે ધ્વજવંદનની તૈયારી ચાલતી હતી. એ કાર્યક્રમ પૂરો થતાં કલ્પેશ સહિત કુલ ત્રણ કેદીઓને કારાવાસ મુક્ત પત્ર આપી પરમાર સાહેબે શુભેચ્છા સાથે કલ્પેશને પરિવારને સોંપ્યો. કલ્પેશ પરિવારમાં આનંદનું મોજું ફેલાઈ ગયું. પરમાર સાહેબ પૂરા પરિવારને પોતાને ઘેર ચા પાણી માટે લઈ ગયા. કલ્પેશે થતાં અવિનાશને પરમાર સાહેબનો આભાર માન્યો. પોતાના ઉપર કરેલ ઉપકારનું તૃણ ચૂકવતી હોય એ રીતે રત્ના એક સુંદર સાડીનું બોક્સ પ્રવીણા માટે લઈ આવી અને તે પ્રવીણાના હાથમાં મૂકતા આંખના આંખમાં આંસુ સાથે રત્નાએ કહ્યું, પ્રવીણા, જિંદગીમાં કંઈ વ્યક્તિ ક્યારે કેવા સંજોગોમાં કોને મદદરૂપ થશે એ કોઈ ઈશ્વર સિવાય કોઈ જાણતું નથી. આપણી વિદ્યાર્થી અવસ્થામાં મેં કરેલી તારી અવહેલા ને એ મારું અભિમાન હતું. આજે તે મારા કપરા સંજોગોમાં મદદ કરી મને બોધપાઠ આપ્યો છે કે માણસને ચપટી ધૂળની પણ ક્યારે જરૂર પડે છે. જો રાવણનું પણ અભિમાન ન ટક્યું હોય તો હું તો શું?
વિષાદમાં મારી ભૂલ બદલ પ્લીઝ મને માફ કરજે. સાડીનું બોક્સ સ્વીકારતા પ્રવીણાએ સહજ સ્મિત સાથે કહ્યું, રત્ના, માફી માગવાની જરૂર નથી. માણસે કરેલી ભૂલ એ પાપ નહીં પણ પાઠ છે. કાશ તું આ પાઠમાંથી બોધપાઠ લઈશ તો તારી હવે પછીની જિંદગી પણ ખૂબ સુંદર પસાર થશે. કહી પ્રવીણાએ પોતાની સાડીના પાલવથી રત્નાના આંસુ લૂછતા પ્રવીણા અને પરમાર સાહેબની વિદાય લઈ અવિનાશ પરિવાર સાથે આનંદ પરત પરત જવા ગાડીમાં ગોઠવાયો. ગાડીનો દરવાજો બંધ કરતા રત્નાએ કહ્યું, પપ્પા, તમે સાચા હતા. થીગડા એના ફ્રોકમાં હતા, એના સંસ્કારમાં નહીં. એ મેં આજે જાતે અનુભવ્યું. અકડ અને અભિમાન એક માનસિક બીમારી છે. તેનો ઈલાજ સમય કે કુદરતની ઠોકર જ છે. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.